સુરતના પુણા વિસ્તારમાં વર્ષોથી બંધ હાલતમાં હાઈટેન્શનના લાઇનના જર્જરિત થાંભલાઓ હટાવવાની માંગણી કોંગ્રેસ દ્વારા કરાઈ. જર્જરિત થાંભલાની સાથે બાંધકામ તોડી કરાયેલી જગ્યાઓ પર નવો રસ્તો પંદર જ દિવસમાં બનાવવાની માંગણી કરાઈ છે. જો હવે આ માંગણી પૂર્ણ ન થાય તો ઉગ્ર આંદોલન ચીમકી પણ ઉચ્ચારાઈ છે. પુણા વિસ્તારમાં હાઈટેન્શન લાઇનને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે થોડા સમય પહેલા જ પુણા વિસ્તારમાં હાઈટેન્શન લાઇનનો થાંભલો પડતા એક બાળકીને ઈજા પહોંચી હતી. શાસક વિપક્ષ દ્વારા લોકોને ટૂંક સમયમાં થાંભલા કાઢી લેવાની બાંયધરી પણ અપાઈ હતી. શાસક અને વિપક્ષ ઘોર નિંદ્રામાં હોવાના હવે તો આક્ષેપ થઈ રહ્યા છે. હજી કોઈનો જીવ જાય શું એની રાહ જોવાઈ રહી છે? આ મામલાને લઈને વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે અને જો માંગ પૂર્ણ ન કરાય તો ઉગ્ર આંદોલન ચીમકી પણ ઉચ્ચારાઈ છે. દિનેશ સાવલિયાએ જણાવ્યું કે સાત મહિના પહેલા રોડને મોટો કરવા માટે ડિમોલિશન કરાયું હતું, લોકોના ઘરો તોડાયા હતા. જો કે આ રોડ ઉપર આવેલી હાઈટેન્શન લાઇન દૂર કરવામાં આવી રહી નથી. હાઈટેન્શન લાઇનના થાંભલાઓ પણ જર્જરિત થઈ ચૂક્યા છે, ત્યારે તંત્ર કોઈનો જીવ જાય કદાચ તેની જ રાહ જોઈ રહ્યું છે.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ.
દિનેશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન અહીંયા બે છે. એક પ્રશ્ન જે વર્ષોથી બંધ પડેલી જર્જરિત હાઈટેન્શન લાઈનો છે જેને દૂર કરવાની વાત છે, જે દૂર થતી નથી. એ જર્જરિત છે, પડે અને કોઈને વાગે તો એ તાત્કાલિક હટી જાય, પણ ત્યાર પછી તંત્ર કોઈ આગળ કામગીરી કરતું નથી. બીજો પ્રશ્ન એ છે કે છેલ્લા સાત આઠ મહિના પહેલાં આજે નાલંદા સ્કૂલથી કારગિલ ચોક તરફ જે રસ્તો જાય છે એ ટીપી ફાઇનલ થયો, લોકોના ઘર હોય, લોકોના દુકાનો હોય, એ કબજો લઈ લીધો Surat મહાનગરપાલિકાએ, પણ ત્યાર પછી જે રોડ રસ્તા બનવા જોઈએ એ બનતા નથી. તો બંને પ્રશ્નોને લઈ એક તો હાઈટેન્શન થાંભલા જે રસ્તાની વચ્ચે બંધ પડેલા જર્જરિત છે એને હટાવવા, બીજું કે તાત્કાલિક જે તમે કબજો લીધો છે એની ઉપર જે રોડ રસ્તા બનાવવાના છે બને. જો પંદર દિવસની અંદર આની કોઈ કામગીરી શરૂ કરવામાં નહીં આવે, આનો કોઈ હલ નહીં આવે, તો કોંગ્રેસ પક્ષ લોકોને સાથે રાખી અહીંથી આંદોલન કરશે.
Bureau report, Channel Eye Witness.